વલભીપુર શહેર અને તાલુકામાંથી બહોળી સંખ્યામાં દલિત સમાજના લોકો દ્વારા બાબા સાહેબ આંબેડકર વિશે દેશના ગૃહપ્રધાન અમિત શાહે જે અપમાન કર્યું છે તેના વિરોધમાં વલભીપુર શહેરના નવસર્જન ટ્રસ્ટના નીરુબેન ચોરસિયા અને અરવિંદભાઈ મકવાણા દ્વારા મામલતદાર સાહેબને સવા શેર સૂંઠ આપીને જય ભીમ, બાબા સાહેબ આંબેડકર અમર રહો ના સૂત્રોચ્ચાર સાથે મામલતદાર શ્રી વલભીપુરને આવેદનપત્ર અને સવા શેર સૂંઠનું બોક્સ આપ્યું હતું.
बाबा साहेब, जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा।
શું નામ આપનું?
નીરુબેન ચોરસિયા, નવસર્જન ટ્રસ્ટ, ભાવનગર જિલ્લા.
નીરુબેન, આજે તમે મામલતદાર સાહેબને આવેદન દેવા આવ્યા છો, શું પ્રશ્ન હતો?
આજે તારીખ પહેલી ભીમા કોરેગાંવ શૌર્ય દિવસ. અમિત શાહે જે ગૃહમંત્રી છે એણે જે બાબા સાહેબનું અપમાન કરેલ છે એના વિરુદ્ધમાં અમે વલભીપુર તાલુકાના તમામ આગેવાનો આજ રોજ અમે આવેદનપત્ર આપી અને એની સાથે અમે રજૂઆત કરી છે અને સવાશેર સૂંઠનું બોક્સ આપ્યું છે. એટલા માટે સૂંઠનું બોક્સ આપ્યું છે કે અમારી માએ અમને સવાશેર સૂંઠ ખાઈને સમજાવ્યું છે કે કોઈનું અપમાન કરવું નહીં અને જો કોઈ અપમાન કરે તો એ સહન નહીં કરવું. એટલે અમિત શાહે જે અપમાન કર્યું છે એને અમે સહન કોઈ રીતે કરવાના નથી. અમારે કોઈ સ્વર્ગ જોઈતું નથી. અહીંયા આ દેશની અંદર સમાનતા હોય, સ્વતંત્રતા હોય, હે ને, જે બહેનો પર દિવસે દિવસે રેપના પ્રમાણ વધી ગયા છે એ ન હોય એ સ્વર્ગ છે. બાકી સ્વર્ગ અમારે એવું જોઈતું જ નથી કે જેમાં અમારે દિવસે દિવસે બહેનો રેપ થતા હોય, હે, અસમાનતા હોય, એવું સ્વર્ગ અમારે જોઈતું નથી.
આપને શું માંગ છે?
અમારી એ જ માંગ છે કે જેમણે અપમાન કર્યું છે બરાબર એની માફી માંગે અને એ પોતે રાજીનામું આપે, અને જો એમને સ્વર્ગ જોઈતું જ હોય, કરવું જ હોય તો આ દેશની અંદર સમાનતા ફેલાવે અને બહેનો ઉપર જે રેપ થાય છે એ બંધ કરાવે. આવું અસમાનતાનું દેશ ચાલે અને બાબા સાહેબનું અપમાન કરે એ અમે કોઈ કાળે ચલાવી લેવાના નથી.